દિયોદરમાં પશુ બલિનો કિસ્સો બન્યાને હજુ ગણતરીના કલાકો જ થયા છે, ત્યાં રૈયા પાસે મોડી રાત્રે પશુ તસ્કરી કરતા બે ઈસમો ઝડપાયા છે.
દિયોદર પંથકમાં છેલ્લા 2 દિવસથી પશુઓ પર હિંસાના બનાવો બની રહ્યા છે, જેમાં ગત ધોળા દિવસે જાહેરમાં પશુની બલિ આપવામાં આવી હતી, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જેમાં મોડી રાત્રે એક ઇસમ પર દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. જોકે મોડી રાત્રે દિયોદર પંથકમાંથી વધુ એક પશુ તસ્કરીનો મામલો સામે આવ્યો છે, જેમાં દિયોદરના રૈયા પાસેથી મોડી રાત્રે જીવદયા પ્રેમીઓએ પશુ ભરેલી ઇકો ગાડી ઝડપી પાડી હતી. ઇકો ગાડીમાં 5 જેટલા પશુઓને ભરીને લઈ જવામાં આવતા હતા. જીવદયા પ્રેમીઓએ 5 પશુઓ સાથે 2 ઇસમોને ઝડપી દિયોદર પોલીસના હવાલે કર્યા હતા. દિયોદર પોલીસે આફતાબ અબ્દુલ કુરેશી અને મોહમ્મદ ફહીમ તાહિર હુસેન રહેવાસી ડીસા ગવાડી વિસ્તારનાને ઇકો ગાડી સહિત ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે પશુ તસ્કરીને લઈ ગૌપ્રેમીઓ સહિત લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાંથી છેલ્લા 2 દિવસથી પશુ હિંસાના મામલાઓ સામે આવી રહ્યા છે. ત્યારે ગઈકાલે ધોળા દિવસે એક અબોલ પશુની બલિ ચડાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં દિયોદર પોલીસે એક ઈસમની અટકાયત કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ગઈકાલે મોડી રાત્રે પણ દિયોદરના રૈયા ગામ પાસેથી એક પશુ તસ્કરી ઝડપાઈ છે, જેમાં 5 જેટલા અબોલ જીવોને લઈને ડીસા ગવાડી વિસ્તારમાં લઈને જતા હતા. ત્યારે ગૌરક્ષકોએ દિયોદરના રૈયા પાસેથી ઇકો ગાડી સાથે 2 ઈસમોને ઝડપી પાડ્યા હતા, જેમાં 5 જેટલા પશુઓ ભરેલા હતા. 2 ઈસમો સાથે ઇકો ગાડીને દિયોદર પોલીસ મથકે લાવી ઝડપાયેલા 2 ઈસમો સામે દિયોદર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે દિયોદર પંથકમાં છેલ્લા 2 દિવસથી પશુ હિંસાના મામલાઓ સતત સામે આવી રહ્યા છે. BK News Channel માટે દશરથ સોઢા, દિયોદર.